આ પાકું થઈ ગયું. પધારો પ્રભુ, તમે તો ભગવાન છો. કે અરે હાય હાય, અમે ચોથી ભગવાન હોય? મના એવું ખરું? સંત ચોખે ચોખું તર્ક કે ને, પણ તમે પેલા ભરવાડના શબ્દને લીધો છે કે અમે તો બકરો સીએ સીએ ને, અમે તો જીવ સીએ સીએ ને, બધા જ બધામાં જીવલીન જીવલો હશે કે એક જ જીવ છે? મહાપુરુષે કીધેલું બધા ઘટોમાં રહેનાર. ભગવાને ગીતામાં કીધું કે અર્જુન, સર્વ ઘટોની અંદર હું જ છું અને સર્વે ઘટોમાં રહેવા છતાં એક ઘટનો મને વિકાર અડતો આવું મારું સ્વરૂપ છે બાપ.
નથી.
તમે બધે રહી શકો છો, રહેવા માટેની છૂટ છે, પણ એક વિકાર તમને ના અડે એવા નિર્વિકારી તમારું સ્વરૂપ હોવું જોઈએ. એવા પરમાત્મા જ નિર્વિકારી છે, આત્મા જ નિર્વિકારી છે. કે આ જીવ તો ખરડાયેલો છે ને, આ જીવ દશા છે એ ખરડાયેલી છે બાપ. ક્ષમા આ વિષય વાસનામાં, આ ગુણોમાં પકડાઈ ગયો, બીજે ચોય પકડોળો નહીં. એટલે મહાપુરુષે કીધું કે દિલના દુર્ગુણો તમે દૂર કરો. આ આમાં જે કોઈ આવ્યું હોય ને આમાંથી દયણું કરો, બીજું શું? હાલ અમારે હમણાં ઘઉં લાયા બધાને, તોય દયણું કે બધા ચોખા કરવા પડ્યા. લાયા માર્કેટમાં લઈ લાવો ને તો મોં જે કોઈ આવ્યું હોય ને એ બધું ઘઉંના ભાવે જ આવ્યું હોય. અને કોઈ કહે કે આ મોય કોકરા છે, મોય કચરો છે, તો કે એ તો એના તો અમે 700 રૂપિયા આલ્યા છે એમ કરીને દળાવો તો કો બોલો, તમારો આખો અવસર ફેલ કે નહીં? એમ મહાપુરુષે કે દિલના દુર્ગુણો તમે દૂર કરો, દૂર કરો દેહાધ્યાસ. આ દેહ એ હું છું, પુરુષ એ હું છું, આ બેન એ હું છું ને બેન એવું થાય એટલે તમને કોઈ કે ને કોઈ વિચાર બીજો આવે આવે ને, ભાઈ હું છું એટલે બીજો વિચાર આવે આવે ને. આ દેહનો ભાવ, દેહનો અધ્યાસ તમારા સ્વરૂપમાં કેમ ધારણ કર્યો? કપડાનો પહેરનાર કોઈ દાડો કપડું હોય
નહીં.
ઘરમાં રહેનાર કોઈ દાડો ઘર હોય તો આ દેહમાં રહેનાર કોઈ દાડો દેહ હોય એ 13મો અધ્યાય બતાવે છે.
નહીં. નહીં.
એ તો લગાર વિચારો. પછી મન મતાથી હેડે જ આવું છું. અમે તો હવે સમજણા થઈ ગયા, ભણ્યા ગણ્યા, બુદ્ધિવાળા થયા. બુદ્ધિ તો આ જગતમાં તમારે આ વ્યવહારના ભાવા માટે ને કોકને છેતરવા માટે જ છે, તરવા માટે નહીં.
હારી એ સાચી વસ્તુને તમારે સમજવી પડશે. અને તે તમારું પૂર્વનું પુણ્ય હોય તો આ સંતોના શબ્દ તમને, આ શબ્દો છે એ બહુ એટલા બધા અગ્નિ જેવા છે, પરંતુ તમને થેપડી એવા. અને જે પેલા હશે ને એ તો બકરી ઈદના બોકડીઓ જેવા હાથ ફેરવશે, નવરાવશે, પછી તમારા ગળો કાપશે. એ હોય ચાલે એવું અમારે ચો વેપાર કરવાનો છે? તમને હાચા કરવાના છે. આ જે કોઈક બીજા એ બનાયા છે એમાંથી તમને ચોખા કરવાના છે. બીજું સંતોનો એ જ આદેશ છે, તમને તમારા સ્વરૂપને પમાડે છે. સંતો સ્મરણ કરી લ્યો, એ જ કીધું કબીરજીએ. અને પેલા સિંહ જુઓ, બકરાને સિંહને કહે છે કે તું તો સિંહ છે, ઊભો રહે. કે ના, મોટો મોટો બકરો છે. કે હું એ તો જો, ભલે શબ્દે મેળાવો રાસ, દેહ મિલાવો ન રાસ, પણ શબ્દ મિલાવો તો રાસ. અને લક્ષણ તો જો, હમણાં લક્ષણ બતાવ્યો કે ન બતાવ્યો? કાગડાને કોયલનો, બગલાનો ને હંસનો બતાવ્યો કે સતીનો ને ગુણકાનો બતાવ્યો કે ન બતાવ્યો? આ બધું ખબર ચારે પડે? એ તો ફૂલ ખીલે એટલે એના ગુણ બતાવે બતાવે ને માટે કરીને કે જો એને શેકડો છે ને તારે જોઈ જો, ઓમ જોઈ ન જો. એટલે હાથે ને હાથે અહીંયાની બુદ્ધિનો ઉપયોગ કરે કે કોઈને હોય ને કોઈને
ના.
આ બધા એમ જ બેઠા છે.
અરે અરે.
પેલા કહે કે જો એનું મોઢું લોબું છે અને તારું કેવું રૂપા. આમ જોઈને કે કોઈને માં હોઈ ગયો હોય, કોઈ બાપનો હોઈ ગયો હોય, હવે મને શી રીતે તારવો? આ બધા એમ જ હોય બેહન, એ પોતાની બુદ્ધિથી જ બેહારી બેહતું કરી દીધું. જ્ઞાન સમજતી નહીં. પછી પેલું કહે કે જો તારે પંજો છે અને એનો બે ખરીઓ છે. ઓમ એક વાર કો નક્કી કરે અને એક વાર કે એ કહે છે એ સાચું છે મારું, અને પાછું એના હોમુએ જો, તારા હોમો જો ને પછી મારા હોમો જો, કાનો સજાતી લક્ષણો છે અને કયો વિજાતી છે એની તને ખબર પાડું. બાપ પોનબાઈ ગંગા સતીને, ગંગા સતી પોનબાઈને કહે છે કે જાદે મારા કે સજાતી વિજાતીને તને ખબર પાડો ને બીબે બીજી પાડી દો.
વાત
આવું ચોક્કસ વાત કરે છે. એ તો વાત આ હાલ થાય છે બાપ, પણ તમારે મેળ પડતો એનો એ હું શું તમારે બદલાયો હો વર મને ચેલો રાખવો હોય તો ચાકો આવું ગુરુના ચરણમાં જાય ચેલો રે.
નથી. નથી.
સારું, આપણા ઘરની અંદર એ તમારે ભાદરવો આવે ને એટલે બધી પેલી ભમરીઓ હોય ને એ ઈયળોને ઘર કરીને લાવે. એ લાવે એટલે શું લાવે?
ઈયળ.
ઈયળ. અને પછી ઘરમાં પૂરીને એને એક જ વચનની ચોટ મારે અને એને સમરણ થઈ જાય. ભમરી ભમરી ભમરી. મીરાબાઈએ કીધું કૃષ્ણ કૃષ્ણ કરતા મેં ખુદ કૃષ્ણ બન ગઈ. તમે હાલ ચોર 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 એવું કરો, તમે ચોર બની જાઓ. આમાં કોઈ ના બાવાળો બસ હે મહાપુરુષે જે જેને ઈચ્છે છે એ થાય, થાય ને પેલી ભમરી હતી ને 21વા દિવસે ઘર ખોલ્યું ને અને આઈ પોખોણ ઈયળ લાગી ઉડવા.
નહીં. થાય. ઉડવા.
ભલો મળ્યો ભમરીનો સંગ ગુરુજી એવા અને આકાશ માર્ગે ઉડવા માંડી.
ગોતીએ.
કો બોલો પેલી એ ભમરી ના એ ભમરી એવામાં કોઈ ચિયો ગુરુ ને ચિયો ચેલો. મહાપુરુષે કીધેલું છે કે એ તો કોણ ફૂંકો વાળો ને ચેલા કેવરો છે. આખી જિંદગી કોણ પકડી પકડીને પેલો જેમ ફેવરે ને એમ આ મહાપુરુષે કીધેલું છે કે એ ચેલા છે કોણ ફૂંકવા વાળો. આ તો જ્ઞાનનો માર્ગ છે. આપણે અહીંયા બધા જ હાલ શિક્ષિત છે. કોઈ કોઈ પદ પ્રતિષ્ઠા હશે, કોઈ શિક્ષક હોય, કોઈ હોય, કોઈ ન ભણ્યા હોય તો કોઈ વેપારી બન્યા હોય આવા, બરાબર છે. છનાથી બન્યા છે, વિદ્યાથી બન્યા છે. છનાથી આગળ વધ્યા છે, વિદ્યાથી બન્યા છે. અને કંઈક રાષ્ટ્રપતિ થયા છે, કોઈ મહાપુરુષે ભારતના વડાપ્રધાન બન્યા છે. આ વિદ્યાથી બનાયા અને બનાવનાર માસ્તર છે. કોઈ દાડો એને કીધું કે મારે પગાર આલી જાજે. વિદ્યાથી એ પછી ચેલો રહેતો આ ગુરુ તો અહીં બેઠા હોય, પેલા રાષ્ટ્રપતિ થયા છે.
નથી.
લ્યો, શું એવું હોતું નથી કે પુરુષ જ આપણે જે દેશનો રાષ્ટ્રપતિ થઈ શકે. આજે એક આદિવાસી સમાજમાંથી એક મહાન, એક પવિત્ર અંશ જેને શિક્ષણ મેળવી અને એક બેન મહાપુરુષે કીધું ભારતનો આજે રાષ્ટ્ર પ્રતાપ શેનો છે? વિદ્યાનો છે. વશિષ્ઠજી મહારાજે પરમાત્મા રામને કીધું, હે રામજી, વિદ્યા વડે અવિદ્યાનો નાશ થાય, પ્રકાશથી અંધકારનો નાશ થાય, માળા ફેવરે અંધારું જાય એવો મહાપુરુષે કીધેલું છે. તેમાં અજ્ઞાન રૂપી અંધારાને દૂર કરવા માટે, અજ્ઞાન રૂપી અવિદ્યાને દૂર કરવા માટે વિદ્યા જુએ જુએ ને વિદ્યા એ જ્ઞાન છે, વિદ્યા એ પ્રકાશ છે, વિદ્યા એક જ્યોત છે અને વિદ્યા એક સરસ્વતી છે. આ બધા માના કુખથી જન્મ્યા અને હોય માસ્તર જન્મ્યા, વકીલો જન્મ્યા, બેરિસ્ટરો જન્મ્યા, વડાપ્રધાનો જન્મ્યા, એ તો વિદ્યામાંથી સરસ્વતીમાંથી જન્મ્યા છે. એ કોઈ માતા પિતાનો આ કાંઈ ચોય કોઈ મટીરિયલ જ ના જોયું બાપ. એમાં તત્વ ન જોયો, કોઈ ગુણો ના જોયા, કોઈ ના જોયો. અને આ બન્યો એ તો કાચો છે તમારા પહાણીઓ, અને એ માન્યો એ હાચો છે.
આવી એક ચોક્કસ વાત આમ જો લગાર સીધી સીધી સમજતા નહીં શીખો આવતા રે તો પછી કઈ સમજશો? ભાઈ બકરી વખત, કૂતરી વખત, ગાય વખત, ઘેટા વખત, ઓમ ના ઓમ ખોઈ રહ્યા આખી જિંદગી. સોમરે મટી ના આવી સફેદી તોય ભોન ના આવ્યું તો પછી કઈ આવશે હવે? આવી સાચી વસ્તુને મહાન આવો નિર્મળ ભાવ નીત રાખો. તમારી ભાવ છે એવું તમારું ફળ આવે આવે ને. નિર્મળ ભાવ નીત રાખજો, રાખજો નિર્મળ નયણ. તમારા નયણોની અંદર પરમાત્મા હોવો જોઈએ, સંત હોવો જોઈએ, નેહ હોવો જોઈએ. કે જેમ એક દીકરી બાપાને કે ભાઈને ભાળે ને તો ભેટે તારી એની આંખોમાંથી નેહનો આંસુડોની ધાર વહે. ચાર મિલે 64 કહે વિસરે હે કર જોડ, હરિજન કો હરિજન મિલે ખીલી ઉઠે સપ્ત કરોડ. હા, તો ભેટ્યા હોય તો જાણે પથ્થર પેલા પકોરા પથરા મળો એ કાચીલા ચાલશે, બીજું શું છે? પ્રેમ હોવો જોઈએ, ભાવ હોવો જોઈએ તો વાત બરાબર છે. આ રીતે કોઈ શીખવામણ છે? રોજ આમ કરું, શું કરવા કરો છો? ભાવ નથી, પ્રેમ નથી. આમ આમ કે આમ મયડીને લાવે. જય ગુરુ મહારાજ. આ મયડીનો આ મેળ પડે એવો છે?
ના પડે બાપ.
કે ભાવ પ્રેમથી મેળ પડે એવો છે? મહાપુરુષે કીધું સાચી વસ્તુને તમારું જીવન પ્રેમ વાળું હોવું જોઈએ, ભાવ વાળું. આટલો મહાન છે. નિર્મળ ભાવ નિત રાખજો, રાખજો નિર્મળ સૌને તમે સરખો ગણી કોઈને કહેશો ન કડવો કડવું વેણ કયું કહેવરાય?
નેણ. વેણ.
આ દેહ ઉપરના જેટલા શબ્દો એટલા બધા કડવા છે. આ કોઈને મેણું મારવું હોય, કોઈને ગાળો બોલવી હોય તો આ બધા આ શરીરના અંગોનું નામ લ્યો છો કે બીજા કોઈનું લ્યો છો? આ બધો કડવો છે, આ વિષય વાળો છે, આ વિષયનો ભરેલો આ વેણ છે. માટે કે આ વેણ કોઈ દાડો બોલતા નહીં એમ કીધું બાપ. આત્મા ભાવનો કે એ અમૃત છે અને દેહ ભાવ એ કડવો વેણ. વિષયની વાત આવે એને વિષયનું સ્મરણ થાય, એને પરમાત્માનું સ્મરણ થતું. એટલે નિર્મળ ભાવ તમે નિત રાખજો, રાખજો નિર્મળ નૈણ. આ સર્વેને તમે સરખા ગણી બસ. અને એ તો ગુરુ મહારાજ તમને પહેલો પિયાલો પાયો. શંકર મહારાજ એક વાણીમાં બોલ્યા ને બાપ, હંસા ગઈ તી સદગુરુજીના દેશમાં, તો તો જળ હળ જ્યોતિનો પ્રકાશ, અગમ ઘેરે જઈ ચડી રે. હંસા અલખન જોતો રે થઈ ધળી, છૂટ્યા જન્મ મરણના પાસ, અગમ ઘેરે જઈ હંસા હાથ હે વિના રે મેરો તોળિયા, હરે જીવ વિના ચાખ્યો મેં સવાદ, અગમ ઘેરે જઈ ચડી. કહો બોલો, અણુ ને મેરુને બરાબર તોડ્યો, એ હાથથી તોડ્યો હશે કે ગુરુ મહારાજે કેવું જ્ઞાન આપ્યું કે મહાપુરુષે અણુ મેરુની કીધી વાલે એકતા સમતોલ કર્યા અને અવની આકાશ એક ધડે, અવનીના આકાશ એક ધડે મહાપુરુષ. આવી સાચી વાત તમને સમજાઈ. આથી કોઈ કોઈ હોય એનું સ્મરણ તો કરી જુઓ, આમ જુઓ તો, પણ શું કરવાનું? વાદરાને હીરો જોયો, મોઢા મનો છે, પેલો ચળ કરતો હતો ને એમ લઈને આમ હમણાયો, મોળો ન લાજો, ખાટો ન લાજો, ખારો ન લાજો, તીખો ન લાજો, કડવો ન લાજો, લઈ નશો જાળામાં. મૂર્ખો શું સમજે? માળામાં. મહાપુરુષે આ વાદરાને હીરો જડે નશો જાળામાં. શેમાં નશો? હા, જાળું કયું છે? પાંચ વિષયો. આ હીરો તો એ શેમાં નશો છે? આમાં ખતમ કરી નાખ્યો. શું કર્યું બીજું? તમે તમારું કલ્યાણ કરતા નથી તો પછી બીજાનું કોનું કરી શકશો એમ પૂછવું. આ અવસર જતો રહ્યો ને મહાપુરુષ વાત કરી હતી. ભલે તમારું પૂર્વેનું પુણ્ય હોય તો આ વાત સમજાશે, નહીતર સંભળાશે ખરી પણ સમજાય એવી આ વાત છે. સે ઉઘાડી હોમો સેજે પડદો રાખતા, પણ સતય મહાપુરુષે કીધેલું છે કે ભાગ્ય હોય તો આ સમજાય છે બાપુ. આવી એક ચોખ્ખી વાત છે બાપુ, આમાં સેજ પડદો નહીં. મહાપુરુષે નીતિ ધર્મ તમે સાચવજો, તમારું નિત્ય અને સાચું નિત્ય સ્વરૂપ છે. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધારા, મતિ લહે નહીં જેહી મતિ લહે સો મેં શુદ્ધ પારા. જે તમારું નિત્ય સ્વરૂપ એ આત્મ સ્વરૂપ છે. એ રી મહાપુરુષ નીતિ ધર્મ, તમારો ધર્મ શું છે મહાપુરુષ? આ તો બધા ધર્મ છે હોના જુદા છે. અને ભગવાને ગીતામાં કહી દીધું કે અર્જુન, સર્વ ધર્મ પરિત્યાગમ મામેકમ શરણ, બધા ધર્મોને છોડ. કયા ધર્મોને કીધું? હિન્દુ, મુસલમાન, જૈન, પારસી? ના, આ કોનનો ધર્મ સાંભળવાનો, આંખનો ધર્મ જોવાનો, આ ઘાણ ઇન્દ્રિયનો સુગંધ દુર્ગંધ જોવાનો, જીભ્યાનો ખારાશ મીઠાશ, આ હાથનો શું અસ્પર્શ છે, આ બધા ધર્મો છે એ છોડી દે. અને આમાં તું કોણ છે ને એ તારો ધર્મ તું સંભાળ. આ તો બધા ઓના ધર્મ છે. ગીતામાં એમ કીધું. આ તો કે તું તારો ધર્મ છોડીને હિન્દુનો મુસલમાન બન્યો, અને વળી મુસલમાનનો વળી ફારસી બન્યો, અને પેલો હતો વળી ખ્રિસ્તી બન્યો, અને પેલો કોઈ હતો તો બુદ્ધ બન્યો. આ તો એને કહે છે અવળો છે ને, ધર્મ છોડે મહાપુરુષે. અને એ ખબર પડે કે મહાપુરુષે પરમાત્માએ બધાને ભેગા રાખ્યા છે. જુઓ, જળની અંદર અગ્નિ છે કે નથી? વાદળામાં વીજળી થાય છે કે નથી થતી? કોઈ ભેગી છે પણ જુઓ ઓલાય છે. હા, તો આ પૃથ્વીની અંદર આટલા દાડાથી પાણી ભર્યું છે, સેજે બગડ્યું છે? હાલ હું બોરિંગ કરો અને વળી તમારે શ્રીફળથી વધાવવું પડશે. અને અમૃત જેવું કી આવ્યું છે, આ વર્ષોથી ભર્યું છે. એ કોઈ દાડો એકે કોઈને તમે બગાડી શકો નહીં. બધું પરમાત્માએ અમૃત ભર્યું છે. એક પણ મહાપુરુષે પરમાત્મા સત્ય, એનો અંગ પણ સત્ય, એના તત્વો પણ સત્ય છે. કોણ કહે છે કે અસત્ય છે? પણ તમારું મન છે ને એ નરું ખરડાયેલું છે અને એના જેવું બીજું કોઈ નબળું નથી. તમારો દુશ્મન તમારો
મન.
પૂછી જુઓ, નાનપણથી આ દાડાઓથી આ તમે શું કર્યું છે ને એ બધી એને ખબર. એ હાલ તમારો મિત્ર છે ને પાછી એ રહ્યો તમારા હોમો ઊભો રહે કે ઓને આવું બધું કર્યું છે. એ ખેડૂત હતો, એને એક ઘેટું.